So good morning everyone, welcome બધાનું નવા બ્લોગમાં. તો આજે છે ગણેશ ચતુર્થી, તો happy Ganesh Chaturthi to all. અને અમે જઈએ છીએ પેલા ઘરે, લાવવાના છે ગણપતિ. તો ચલો મળીએ સીધા ત્યાં, કારણ કે મોડું થઈ ગયું છે.
संकट संपत सब ही भरपूर पावे, ऐसे तुम महाराज मोको अति।
તો ફ્રેન્ડ્સ, પેલા ઘરે ગણપતિ સ્થાપના કરી દીધી. ખાલી ગણપતિ બેસાડા જ હતા, તો જઈને આવ્યા મોટા ભાભીના ઘરે. અને હવે રેડી થઈને અમે જઈએ છીએ વિસનગર. મારી ફ્રેન્ડના ઘરે ગણપતિ લાયા છે, તો એના ઘરે પણ આજે ફર્સ્ટ ટાઈમ ગણપતિ લાયા છે, તો જઈએ છીએ ત્યાં દર્શન કરવા. તો તમે પણ ચાલો મારી સાથે. મસ્ત બનાવ્યું છે
શું હતું?
એનું આ. તો આ છે મારી ફ્રેન્ડનું ઘર, જોઈ લો.
એ હા, બોલો. કઈ એ લઈ ગઈ પેણે. અહીંયા આગળ આવીએ ને.
તો ગાઈઝ, આ છે મારી ફ્રેન્ડ. આજે અમે એના ઘરે ગણપતિ દાદા લાયા છે, તો she is my best friend. જો ગણપતિ દર્શન કરી લો તમે. મસ્ત મૂર્તિ લાયા છો પ્રિકા, મને બહુ જ ગમી એમ. ગિફ્ટ લઈને આવી છું.
રગડ.
શિવો જો ખાઈ પીને અમારી કેવી કોઠો પડી ગઈ છે. શિવને લાડવાનું જ્ઞાન ચડ્યું. શિવ ખાઈ પીને બધા જોયા, ખાઈ પીને પડી ગઈ છે અમારી કોઠો. હવે છે સાંજે 5 વાગે કથા. તો ફ્રેન્ડ્સ, અમે આવ્યા છીએ માર્કેટ. મારે જવાનું હતું કાનના ડૉક્ટર પાસે બતાવવા માટે. એક સળી કેટલી ભારે પડી ગઈ એ હવે ખબર પડે છે. ઈએનટી જોડે બતાવીને આવ્યા છીએ. કાનમાં મેલ હતો, બધો કાઢી દીધો છે. આ બાજુ કંઈ સંભળાતું નહીં. સાંજે કથા ચાલુ થશે એટલે ડૉક્ટરને બતાવી અને અહીંયાથી જઈશું મોલ, એક બે વસ્તુ લઈ અને પાછા જઈશું ઘરે.
આપણા ઘરે ને બીજા ઘરે વિસનગર.
હા, હજુ કથા છે એટલે કથા એટેન્ડ કરીને પછી નીકળીશું.
મમ્મી, પણ મોટા પપ્પા તો કીધું તું રાત્રે ના નીકળજો.
કંઈ વાંધો નહીં બેટા, એ તો હવે હાજરી આપવી પડે એવી હોય ત્યાં આપવી પડે. અને કાનમાં હાઈપોના ફુવારા મારે છે એટલે મગજ ઘેનમાં છે મારું.
પપ્પા, ફોન આવ્યો, અશોક સમોજા.
તો તમને બધાને સલાહ આપું છું કે મહેરબાની કરીને પેલી કાનની સળી જે આવે છે તો એવી સળીઓથી કાન સાફ ના કરતા અને કરો તો સાવચેતી રાખજો, નહીંતર મારા જેવી હાલત થશે. હું જે 3 દિવસથી ભોગવું છું એ પ્લીઝ બી કેરફુલ.
જોયું, આટલી સળી કેટલું ગરમ. એટલે હવે શીખ મળી ગઈ, હવે કદી કરતા ના આવું હો.
સાચી વાત છે, પણ હવે એવી ભૂલ નહીં થાય ને બેટા. હવે એકવાર થઈ ગયું ને, હવે ઈએનટી લઈ ગયો 1000 રૂપિયા.
કદી હવે કરતા નહીં.
મફતમાં વજન કરો. કેટલું થયું સીવા?
મારે 47 આનું 48.
કેટલું થયું?
40.
મારું 47, આનું 48.
તમારા બંને વચ્ચે એક જ કિલોનો તફાવત.
વધારે સારું વેસ્ટ મારા કરતા.
આનું વધારે, 47.
મમ્મી 57. પણ આ કેટલા છે? વેદાંશી, એક જ વસ્તુ લેવાની હતી આપણે. એ આર્યો આર્યો, જો આજ રોલવાનું હું કહેતી હતી, આજ પીવાના મસ્ત આવે છે. એક વસ્તુ લેવાની હતી એની જગ્યાએ જો અમારું એક વસ્તુ લેવાની શરતે અંદર આવ્યા હતા અમે. એ રૂકો રૂકો જરા, મુझे દો, મુझे દો લડ્ડુ દો, મુझे મુझे લડ્ડુ દો, મુझे લડ્ડુ દો, મુझे લડ્ડુ દો. હું તો ખાઈશ લાડુ, મેં તો ખાઉંગી.
એ બે.
સર્વાંગી સુંદર રે મોરિયા રે બાપા મોરિયા રે મોરિયા મોરિયા. તો ફ્રેન્ડ્સ, આરતી પતી ગઈ ને હવે ચલો જમી લઈએ. જમવાનું થઈ ગયું છે. જમા ચલો ખાના ખાને ચલતે हैं.
बहुत अच्छी दाल बाटी है.
बहुत अच्छी दाल बाटी है, सुगंध तो बहुत अच्छी आ रही है,
સ્મેલ.
स्मेल बहुत अच्छी आ रही है.
છે. અહીંયા ખુરશીમાં બેસીને ખા.
દેખાઈ દેખાઈ.
પેલી ખુરશી લેતો આય.
પ્રભુ જય જગદીશ હરે, ભક્ત જનો સંકટ, ભક્ત જનો સંકટ જગદીશ હરે. જો જાએ ફલ પાએ દુઃખ વિનસે સ્વામી, કૃપા કરો ગોચર, સબકે પ્રાણપતિ પ્રભુ, સબકે પ્રાણપતિ. કમી મિલો દયા તો તુમતી.
ફ્રેન્ડ્સ, કથા પતી ગઈ છે અને હવે અમે જઈએ છીએ ગરબા ગાવા માટે. આપી દઈએ મારી ફ્રેન્ડ્સને ગિફ્ટ. ચલો.
બોલ, નરેશને બોલ.
અરે નરેશ તો કોઈ લગનમાં નહીં, મોયરામાં હલતી.
આપણે લગ્નમાં
આમ જુઓ, બાય કર, ચલ બાય કર, બાય કર, બાય કર માસી,
ચલ બાય કર માસીને. બાય બાય કર દે, કર દે બાય બાય. ચલો ચલો, બાય કર દો.
બાય કરો.
ચલો બાય.
તો વાગી ગયા છે 12:30 અને અમે આવી ગયા છીએ ઘરે. તો થાક્યા પાક્યા સૂઈ જઈએ, કરીએ બાય.